જુલાઈના અંતમાં શુક્ર ગ્રહ સૂર્યની રાશિમાં ગોચર કરવા જઈ રહ્યો છે. આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે, દરેક સ્થિતિમાં સફળતા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જુલાઈના અંતમાં શુક્રનો ગોચર થવાનો છે સૂર્યની રાશિમાં સંક્રમણ, જેના કારણે હવે બારમાંથી આ ચાર રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે રાક્ષસના ગુરુ શુક્રદેવ હવે આ ચાર રાશિના લોકો પર પોતાની અપાર ખુશીઓ વરસાવવાના છે. ચિહ્નો. હા મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં ધનની કમી નહીં આવે. રાક્ષસોના સ્વામી શુક્રદેવે આ ચાર રાશિના લોકો પર પોતાની શુભ નજર નાખી છે. હવે એકત્રીસમી જુલાઈથી તેમના માટે સારો સમય આવશે અને તેમનો દિવસ બદલાઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દાનવોનો સ્વામી શુક્ર જુલાઈના અંતમાં સિંહ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં મેષ સહિત આ ચાર રાશિઓને ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શુક્રને સૌથી મજબૂત ગ્રહ માનવામાં આવે છે. જો કુંડળીમાં શુક્રની સ્થિતિ મજબૂત હોય તો વ્યક્તિને માનસન્માન મળે છે, સંપત્તિ, સારું સ્વાસ્થ્ય, મજબૂત મન અને પ્રેમ જીવન અને દાંપત્ય જીવન સારું ચાલી રહ્યું છે. તે જ સમયે જ્યારે તે બગડે છે ત્યારે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે દાનવોનો સ્વામી છે તે ચોક્કસ સમયગાળા પછી રાશિ પરિવર્તન કરે છે, જેની અસર દરેક રાશિના લોકોના જીવનમાં જોવા મળે છે. માર્ગ અથવા અન્ય. તમને જણાવી દઈએ કે હાલમાં શુક્ર કર્ક રાશિમાં સ્થિત છે. જુલાઈના અંતમાં એટલે કે એકત્રીસમીએ બપોરે બે પોઈન્ટ એક પાંચ કલાકે શુક્ર સૂર્યની સિંહ રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં બાર રાશિઓનું જીવન એક યા બીજી રીતે પ્રભાવિત થશે. ચાલો જાણીએ કે શુક્રના સિંહ રાશિમાં પ્રવેશને કારણે કઈ રાશિઓને શુભ જોવા મળશે. વૈદિક જ્યોતિષમાં તેમજ આપણા જીવનમાં રાશિનું સ્થાન મહત્વપૂર્ણ છે. જો તમે જ્યોતિષમાં રાશિચક્રના મહત્વને સમજો છો, જેમ આપણને જીવવા માટે ઓક્સિજનની જરૂર હોય છે, તેવી જ રીતે વૈદિક જ્યોતિષમાં રાશિચક્ર વ્યક્તિ પર વ્યાપક અસર કરે છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે શુક્રના રાશિ પરિવર્તનને કારણે કઈ રાશિઓ શુભ રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે તમને હંમેશા દેવી લક્ષ્મીની કૃપા મળે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી મૈયાનો જય જયકાર કરતા રહો, જેથી તમારા પરિવાર પર માતાની કૃપા હંમેશા બની રહે.
તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. અંક એક, મેષ રાશિ. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે એકત્રીસ જુલાઈથી તમારા ભાગ્યના સિતારા ચમકશે. હા મિત્રો, હવે તમારા દિવસો બદલાવાના છે. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે બીજા અને આ રાશિના સાતમા ગ્રહો ચમકશે. ઘરનો સ્વામી શુક્ર અને સિંહ રાશિમાં પ્રવેશ કર્યા બાદ તે આ રાશિના પાંચમા ભાવમાં સ્થાન પામશે. આવી સ્થિતિમાં લોકો માટે આ સંક્રમણ સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને હવે શુક્રદેવ અને માતા લક્ષ્મીજીની કૃપાથી પરિવારની સમસ્યાઓમાંથી રાહત મળશે. આ સાથે જો કરિયરની વાત કરીએ તો તમારે કામના સંબંધમાં ઘણી મુસાફરી કરવી પડી શકે છે. હા મિત્રો, તમને આ યાત્રાથી ઘણો ફાયદો થશે. બિઝનેસ પણ સારો થવાનો છે. તમને વધુ નફો થવાની સંભાવનાઓ છે. આ સાથે તમે ભાગીદારીમાં કરેલા ધંધામાં પણ ખૂબ જ કમાણી કરશો. હા, મેષ રાશિના લોકો, એકત્રીસમી જુલાઈ તમારા માટે વરદાનથી ઓછી નહીં હોય. તમારી પાસે જે પણ ઈચ્છાઓ છે હવે થશે મનોકામના. મેષ રાશિના લોકો તેમજ તમારા ઘરમાં કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આવનાર સમયમાં સફળતા મળવાની સંભાવના છે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમે તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. હા, મેષ રાશિના લોકો, તેમને જણાવો કે તમારું વાળનો અભ્યાસ થાય તો તમે જીતી શકો, પણ જો તમે સત્ય સાથે હોવ તો જ. તે જ સમયે આ સમય વકીલો માટે સારો માનવામાં આવે છે. હા, મેષ રાશિના લોકો, તે જ સમયે તમને જણાવી દઈએ કે જેઓ નોકરી અને વ્યવસાય કરે છે તેઓ સારી પ્રગતિ કરશે અને યોગ્ય નિર્ણયને કારણે થશે આર્થિક લાભ પણ. જો પરિવારમાં કોઈ તકરાર હોય તો તે વડીલો અને ખાસ લોકોની મદદથી દૂર થઈ જશે. નંબર બે, ધનુરાશિ. ધનુરાશિના લોકો, તમને જણાવી દઈએ કે એકત્રીસ જુલાઈએ શુક્રનું સંક્રમણ ધનુ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી ગોચર કુંડળીના નવમા ભાવમાં જવાનો છે. આ સમયે તમારા અટકેલા કામ પૂર્ણ થશે, તમારી બુદ્ધિનો વિકાસ થશે અને તમે તમારા લક્ષ્યો પર પણ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. ધનુ રાશિના જાતકોને વૃદ્ધિ થવાની સંભાવના છે. વ્યાપારીઓ માટે આ સમયગાળો ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને વેપારમાં બમણો ફાયદો થવાની સંભાવના છે. તે જ સમયે ધનુ રાશિના લોકોને તમારા પર ભગવાન શુક્રની વિશેષ કૃપા મળવાની છે.
જેના કારણે આવનાર સમયમાં તમને તમારી નોકરીમાં મોટું પ્રમોશન મળશે, તમને બિઝનેસમાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. તે જ સમયે તમને કોર્ટના કેસોમાં સફળતા મળવાની છે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે અને તેની સાથે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. તે જ સમયે તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ સફળ થશે અને તમને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તમને તમારી પસંદગીની નોકરી પણ મળશે. મિત્રો, જો તમારા પૈસા બાકી છે તો તમને તે જલ્દીથી પાછા મળી જશે. તમારા વ્યવસાયમાં જે પણ અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે તે સમાપ્ત થશે અને તમારામાં ફક્ત ખુશી જ રહેશે. જીવન ધનુ રાશિના લોકો, તમે તમારા જીવનમાં ખુશીની નવી અનુભૂતિ અનુભવશો. દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. તમારી લવ લાઈફ સારી રહેશે. કેટલીક સ્ત્રી વતનીઓને દિવસના પહેલા ભાગમાં સહકર્મી અથવા સહાધ્યાયી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. તમે આ સપ્તાહના અંતમાં રજાઓનું આયોજન કરી શકો છો, જ્યાં તમે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકો છો. નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના લોકો માટે શુક્રનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં સકારાત્મક અસર કરશે. હા મિત્રો, શુક્રના આ સંક્રમણથી કુંભ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન તમને તણાવથી રાહત મળશે. એટલું જ નહીં, તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ પણ મળશે, જે તમને ખુશ કરશે. એકત્રીસ જુલાઈથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે. આ સાથે જ તમામ તમારા પરિવારમાં કામ શુભ રહેશે. જેઓ સંતાન ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ જ આવશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. તમને મિલકત સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ પડશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ગૃહસ્થ જીવનમાં સુખ અને શાંતિ રહેશે. ભાગ્ય હવે તમારા પક્ષે છે. નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. પગાર વધી શકે છે. તમારી ઈચ્છિત ઈચ્છા પૂરી થવા જઈ રહી છે.
હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારું જીવન બદલી નાખશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો તમને જણાવે કે આ રાશિના ત્રીજા અને દસમા ઘરનો સ્વામી શુક્ર છે અને તે ચડતી ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને બમ્પર લાભ મળવાનો છે. તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. હા, સિંહ રાશિના લોકો, હા મિત્રો, સાથે જ તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા ઘરમાં આવકના નવા સ્ત્રોત મળશે, સાથે જ આર્થિક સમૃદ્ધિ પણ આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો તો તમને તમારી મહેનત પ્રમાણે સફળતા મળશે. તેમજ સિંહ રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને રાક્ષસોના ગુરુ શુક્રદેવની કૃપાથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે સિંહ રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી સખત મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી એકત્રીસ જુલાઈ સુધીમાં તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થઈ જશે. તમારા અટકેલા કામ પૂરા થશે. સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાતો બધા પૂર્ણ કરશે કામ. માતા લક્ષ્મીની તમારા પર વિશેષ કૃપા રહે છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તમારી બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમે જે પણ કામ વર્ષોથી અટવાયેલા હતા હવે તે કાર્ય એકત્રીસમી જુલાઈની અંદર સફળતાપૂર્વક પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને સફળતા મળશે. વડીલોનું સ્વાસ્થ્ય સારું રહેશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. તમે જીવનમાં પ્રગતિ કરશો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તો મિત્રો, આ બધા રસીઓ હતા જેમના પર દેવી લક્ષ્મી એકત્રીસમી જુલાઈએ પોતાના આશીર્વાદ વરસાવવા જઈ રહી છે, જેના કારણે આ રસીઓનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂરથી કરો. આભાર.